Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે કાઠીયાવાડી ભરેલા કંટોલાનું શાક બનાવીશું. ઘણા લોકો તેને કંકોડા પણ કહેતા હોય છે. કંટોલા ચોમાસાની ઋતુમાં જ મળતા હોવાને કારણે આ શાક સૌથી હેલ્ધી ગણાય છે. ઋતુ પ્રમાણે જો વાત કરીએ તો આ શાકમાં પોષક તત્વો અનેક ગણા હોય છે, જે રોગોથી આપણે દૂર રાખે છે. તેમાં વિટામિન B12, C, D અને ઝીંક જેવા પોષક તત્વો રહેલા છે, જે રોગકારક શક્તિને મજબૂત બનાવે છે. આ શાકથી બ્લડ સુગર લેવલ કંટ્રોલ તેમજ ડાયાબિટીસમાં પણ ઘણો ફાયદો કરે છે. ચોમાસાની ઋતુમાં આ શાક ખાવાથી આપણે રોગોથી દૂર રહી શકીએ છીએ. તો ખૂબ જ ઉપયોગી અને શરીર માટે ખૂબ જ ફાયદાકારક એવું આ શાક આજે આપણે બનાવતા શીખીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો આજે આપણે કંટોલા એટલે કે કંકોડાનું શાક બનાવીશું. કંટોલાને આપણે દવા વગરનું શાક એટલા માટે કહી શકીએ છીએ કે તે ચોમાસામાં અનેક જગ્યાએ આપમેળે જ વેલામાં થાય છે. હાલમાં તો કંકોડાની ખેતી પણ થાય છે. તો અહીંયા આપણે 250 ગ્રામ જેટલા કંટોલા લેશું. તેને નવસેકા પાણીથી આપણે ધોઈ લેશું, જેથી કરીને તેમાં રહેલી ધૂળ કે રજ કે જે પણ હોય તે સહેલાઈથી દૂર થઈ શકે. તો આ રીતે આપણે હાથેથી તેને ઘસી અને સારી રીતે બે વખત પાણીથી ધોઈ લેશું અને તેને એક બોલમાં લઈ લેશું. હવે આપણે તેમાંથી બીને દૂર કરી લેશું. તો ચાકુની મદદથી આ રીતે બંને ભાગને કટ કરી વચ્ચેથી આપણે કટ લગાડશું અને હવે આપણે કાંટા ચમચીની મદદથી આ રીતે તેમાં રહેલા બિયાને દૂર કરી લેશું. કાંટા ચમચીના પાછળના ભાગનો ઉપયોગ કરીને આ રીતે તમે બીને સહેલાઈથી દૂર કરી શકો છો. તો આ રીતે આપણે બધા કંટોલામાંથી પહેલાં તેમાં રહેલા બીને દૂર કરી લેશું અને આ રીતે બધા જ કંટોલાને આ રીતે સાફ કરી લેશું. તો અહીંયા બધા જ કંટોલાને આપણે તેમાં રહેલા બીને દૂર કરી લીધા છે. હવે તેના માટેનું આપણે સ્ટફિંગ રેડી કરીશું. સ્ટફિંગ રેડી કરવા માટે આપણે સૌપ્રથમ થોડાક સિંગના દાણા લઈ લેશું અને તેમાં 1.5 વાટકી જેટલી આપણે સેવ એડ કરશું. અહીંયા તમે ગાંઠિયાનો પણ ઉપયોગ કરી શકો છો અને જો તમારે ચણાનો લોટ એડ કરવો હોય તો તે પણ કરી શકો છો, પણ ચણાના લોટ શેકી અને પછી તેનો ઉપયોગ કરવો. આ રીતે બંને વસ્તુને આપણે ખાંડણીમાં અધકચરું આ રીતનું ક્રશ કરી લેશું અને આ રીતે ક્રશ કર્યા પછી હવે તેને એક બાઉલમાં કાઢી લેશું. હવે આપણે ખાંડણીમાં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ રેડી કરશું. તો અહીંયા એક નંગ લીલું મરચું સમારેલું અને 7થી 8 કરી લસણ અને થોડાક આદુના ટુકડાને આ રીતે ખાંડણીમાં એડ કરી થોડુંક મીઠું એડ કરી તેને આ રીતે ક્રશ કરી લેશું. તો અહીંયા આપણી આદુ, લસણ, મરચાંની પેસ્ટ પણ તૈયાર છે. તેને એક વાટકીમાં કાઢી લેશું. હવે આપણે સ્ટફિંગ રેડી કરીશું. તો પહેલાં આપણે પ્લેટમાં જે સેવનો ભૂકો કરેલ છે તે લઈ લેશું. સાથે સાથે તેમાં અડધી ચમચી જેટલી આદુ, લસણ, મરચાંની પેસ્ટ એડ કરશું અને 1 ચમચી જેટલા તલ એડ કરશું. તલ એડ કર્યા પછી તેના ઉપર આપણે ચપટીક હળદર એડ કરીશું અને સાથે સાથે 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. ધાણા જીરું પાવડર એડ કર્યા પછી તેમાં આપણે 1થી 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને ચપટીક હિંગ એડ કરીશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. ચપટીક આપણે મીઠું એડ કરીશું. મીઠું નાખતી વખતે ખૂબ જ ધ્યાન રાખવાનું, કારણ કે સેવમાં ઓલરેડી થોડુંક મીઠું હોય જ છે. હવે એક મોટી ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. હવે બધા મસાલાને આ રીતે હાથેથી સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા આપણે પાણીનો બિલકુલ પણ ઉપયોગ કરવાના નથી. આ રીતે આપણે સ્ટફિંગ બનાવીને રેડી કરીશું. તો હાથેથી આ રીતે તમે મિક્સ કરશો એટલે બધો મસાલો સારી રીતે મિક્સ થઈ જશે. તો અહીંયા આપણું સ્ટફિંગ રેડી છે. તેને આપણે કંટોલામાં આ રીતે ભરી દેશું. તો અંગૂઠાની મદદથી આપણે મસાલાને દબાવતા જાશું અને આ રીતે તેને પ્રેસ કરીને બધા કંટોલાને ભરીને રેડી કરીશું. તો અહીંયા આ રીતે જો તમે સ્ટફિંગ બનાવશો તો તમારું સ્ટફિંગ છે એ કંટોલામાં ભરવામાં બિલકુલ સમય લાગશે નહીં. તો અહીંયા આપણા બધા કંટોલા છે એ ભરાઈને રેડી છે અને જે આપણે મસાલાનો માપ લીધો તે પણ ખૂબ જ પરફેક્ટ છે. 2 ચમચી જેટલા મસાલાને આપણે ગ્રેવી તરીકે ઉપયોગમાં લઈ લેશું. રેડી કરેલા આ કંટોલાને હવે આપણે બોઇલ કરીશું. તો તેના માટે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને સ્ટીમરમાં થોડું પાણી ગરમ થાય એટલે કાણાવાળી પ્લેટ તેમાં આપણે ગોઠવી અને બધા કંટોલાને તેના ઉપર આ રીતે સેટ કરી દેશું. બધા કંટોલાને વ્યવસ્થિત સેટ કર્યા પછી હવે સ્ટીમરના ઢાંકણાને ઢાંકી અને 15 મિનિટ માટે તેને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર બોઇલ થવા દેશું. વચ્ચે એકાદ વાર તમારે ચેક પણ કરી લેવાનું. 15 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે જોઈ લેશું. તો અહીંયા આપણા કંટોલા સરસ બફાઈને રેડી છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તમે આ રીતે ચાકુની મદદથી પણ ચેક કરી શકો છો. 10 મિનિટ માટે તેને ઠંડા થવા રાખી દેશું. 10 મિનિટ પછી આપણે શાકનો વઘાર કરીશું. તો 10 મિનિટ પછી કે હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી એક કડાઈમાં થોડુંક તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું એડ કરશું. રાઈ અને જીરું સરસ કકડી જાય એટલે તેમાં આપણે ચપટીક હિંગ એડ કરીશું. હવે તેમાં આપણે સ્ટફિંગવાળા કંટોલાને એડ કરી દઈશું. બધા કંટોલાને તેલમાં એડ કર્યા પછી ચમચાની મદદથી આ રીતે સાતરી લેશું અને ગેસની ફ્લેમને આ સમયે આપણે લો રાખીશું. એકાદ મિનિટ પછી હવે તેમાં આપણે લસણવાળી ચટણી એડ કરશું. તો અહીંયા આપણે લસણવાળી ચટણીને આ રીતે થોડી પાણીવાળી કરીને એડ કરવાની. સાથે સાથે એમાં આપણે 1 ચમચી ધાણા જીરું પાવડર અને ચપટીક હળદર એડ કરશું અને સ્વાદ અનુસાર થોડુંક મીઠું એડ કરશું. મીઠું નાખતી વખતે ખૂબ જ ધ્યાન રાખવાનું, આપણે મસાલા જેટલું જ મીઠું એડ કરવાના છે. તો અહીંયા મીઠું એડ કર્યા પછી હવે 2 ચમચી જેટલું આપણે લીંબુનો રસ એડ કરશું અને તેને ફરીથી ચમચાની મદદથી આ રીતે હલાવી લેશું. એકાદ મિનિટ માટે આ રીતે હલાવ્યા પછી હવે તેમાં આપણે થોડું પાણી એડ કરશું. તો અહીંયા આપણે 3 ચમચી જેટલું પાણી એડ કરશું. આ રીતે પાણી એડ કર્યા પછી હવે આપણે જે મસાલો રાખેલો છે સ્ટફિંગવાળો, તે એડ કરી દે. મસાલો એડ કર્યા પછી તેને એકાદ મિનિટ માટે આપણે આ રીતે ચડવા દેશું. તો અહીંયા આપણે લો ફ્લેમ ઉપર તેને 1 મિનિટ માટે ચડવા દેશું. 1 મિનિટ પછી તમે જોઈ શકો છો કે શાકમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો રેડી છે કાઠિયાવાડી ભરેલું કંટોલાનું શાક. સર્વ કરવા માટે તેને ગરમા ગરમ સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. આ રીતે બનાવેલું કાઠિયાવાડી કંટોલાનું શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. આને તમે રોટલી, ભાખરી કે પછી પરોઠા સાથે પણ લઈ શકો છો. દાળ ભાત સાથે પણ આ શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આજની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને જો તમે આ રેસીપી ક્યારેય ન બનાવેલ હોય તો એકવાર આ રીતે કંટોલાનું ભરેલું શાક જરૂરથી બનાવજો. ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવું હેલ્ધી શાક રેડી છે સર્વ કરવા માટે.